જય મુરલીધર, જય વરસાદ બધા મિત્રોને સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વીડિયો. ગુંદરી મકાઈ ભાઈ જોરદાર નીકળી ગયો અને ટાઈટે છે એટલે વાંધો નથી. આમાં ભાઈ વાવેલા હે ચણા, ભાવ કંઈક ઉગે. એક પાણી પાયું, બીજું આજ પાહે લગભગ. અહીં ભાઈ બકાલામાં વધારો થતો જાય, કાયમ કંઈક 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 વાવતા જાય છે, વાવવાનું ચાલુ જ હોય. બળદનો રૂમ રેડી થઈ ગયો. એક ઝીણકું ટ્રેક્ટર અને ટોલી. એની પેલા આ બધા જાહે સરવા. અહીંયા જો ભાઈ ડૂસો બગાડતા નથી, આવી રીતના ખોડી દીધી છે પાઇટી. ડૂસો ના બગાડે, બીજું કંઈ નહીં. બાકી આ જાહે સરવા હમણાં. ટોલી છે ભાઈ ઝીણકા ટ્રેક્ટરની છે આપણે ભાઈબંધની. બાકી અહીંયા હે બધી મોટી ભેહું. આપણે ઓલા ટ્રેક્ટર જોડવાની છે ઓલી ટોલી, કાંધું વાવલીન ભરી આવવાનું છે એટલે આને કરી દઈ સાઈડમાં. પહેલાં આને સાઈડમાં કરવું જોઈએ, આને પહેલાં સાઈડમાં કરીને પછી ઓલું ટ્રેક્ટર નીકળીએ, નકર નહીં નીકળે આગળ કે પાછળ ક્યાંય. પહેલાં આને સાઈડમાં કરી દઈ, પછી આને કાઢી લઈ. ત્યાં સુધી તમે બને રહ્યો વિડીયોમાં કન્ટિન્યુ. ટોલી બોલી જોડી લીધી કમ્પ્લીટ, જવાનું છે હવે ઓલી વાડી. અહીંયા ભાઈ રાતી કોકની આજ મોટર ચાલુ રહી ગઈ, પાણી ભરાઈ ગયું અહીંયા. આખા માર્ગમાં પાણી આવ્યું એવું અહીંથી ભરાઈ ગયું, અહીંથી આવ્યું, વાંધો ના આવ્યો. બાકી આ બધો ખાડા બાડા ભરી દીધા. હાલો પાણી વારવાનું છે, મળી વાં જઈને આગળ વિડીયોમાં કન્ટિન્યુ.
બે મોટરું ચાલુ કરી દીધું ભાઈ. હવે પાણી કેમ આવે? પાંચની લાઈન છે, પાંચની લાઈન ભરાઈને આવે. પાણી ભાઈ જોરદાર ભરાઈને હાલે હો, એકદમ લેવલ પડું છે. પવારામાં હે ને ઓલું શું કહે લેજર લેવલ હકવવું છે, સહેજ ધાર કરી નાખવો, વધારે પાણી ભરાઈ જાય છે એમાં. આ ક્યારા છે ને ભર્યા જઈએ છે અટવા સુધી આખા. અને ઉગવામાં ભાઈ કલોંજી જોરદાર ઉગી ગયો. આમાં આયરું દેખાતી હોય છે, કદાચ વિડીયોમાં જ નહીં દેખાતી હોય, કાલ કાયદેસર વિડીયોમાં દેખાશે. જોરદાર ઘાટી ઉગી ફૂલ. હવે કદાચ થોડી ઘણી સકલાંગ આપે તોય વાંધો નથી. ને ખડબડ અવાર ભાઈ નીકળ્યું નથી, બહુ ક્યાંય દેખાતું નથી. બાકી તો હવેના પાણીમાં કદાચ ને નીકળે તો વાત અલગ છે. લીલા પીરા પટ્ટા છે ને બાંધી દીધા છે જોરદાર હો ભાઈ. પંખી પંખીના લગભગ નહીં લાગે હવે, બાકી જોઈ લાગે તો. અને બીજી મોટર ભાઈ વાં ચાલુ થઈ જાય, અહીંયા બગલા દેખાતા હે ત્યાં. અને આ ખેતરમાં ભાઈ ત્રણ મોટરો હાંકવી હોય તો હાલે. હજી એક તો જો લે, આપણી કાયમ વિડીયો જોતા એને ખબર છે, જો ઓલા ઝાડવા દેખાય ને એ એક બંધ પડી છે હજી. એને હાંકવી તો અહીંયા હાલે, ઝૂંપડી પાસે હાલે, ગમે ત્યાં હાલે. આમાં ભાઈ બીજું પાણી છે, આમાં ત્રીજું પાણી છે. અને વારવાનું એક જણાને જોઈએ, કેમ કે અહીં નાકું વારીને પછી વાં વારી આવી એટલે હાલે. અહીંયા બે ક્યારા પી જાય ને વાં એક ક્યારો પીએ. પડું હરખું બહુ છે, આને સહેજ ધાર કરી નાખવો છે. બસ બાકી બન્યા રહેજો વિડીયોમાં આગળ, વિડીયો લાસ્ટ સુધી જોજો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો ભાઈ. કરી દેજો યાર, આમાં કંઈ પૈસા નથી પડતા તમારે. પાંધુભાઈ વાવ લઈને જે નીકળ્યા ને ડૂસો ટોલી ખાલી કરવા આવ્યા હતા, થઈ ગઈ ખાલી. હવે જવાનું છે પાછું પાણી વારવા. હા ભાઈ, ટોલી એક લઈ આવ્યા હતા ભાઈ બંને આપણે ખોળ ભરવા. 20-25 ગુણી ભરવાનું ને જેમ કે ટોલી જેમ કે ટ્રેક્ટર જાય, વધારે ભરવાનું મોટું લઈને જાય. બાકી ભેહું બધી આરામમાં છે. અને બધું બકાલું, ધાણા ભાજી, મેથી, વટાણા, ગુવાર, ડુંગળી, ડ્રેગન ફ્રૂટ, રીંગણા, લસણ, ડુંગળી, ગાજર અને ટમેટા, ગલકા, એટલું બકાલું છે ભાઈ. પોપિયા એવું બધું છે અહીંયા. અહીંયા ભાઈ પાણી પાઈ દીધું હતું અને વાં હજી ચાલુ છે. ટોલી ખાલી કરવા આવ્યો હતા. મળી પાછા હાલો આગળ ન્યા પાણી વારવાનું છે એને. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
ત્રીજું પાણી ભાઈ આમાં 7 ને 5 12 ને 14 15 ક્યારા છે. બાકી એમાં 8 વીઘામાં પાઈ દે ત્રીજું પાણી. અને આમાં થઈ ગયું છે બીજું પાણી પૂરું કમ્પ્લીટ આખા ખેતરમાં. અને આમાં ત્રીજું આજ ચાલુ કર્યું છે. ભાઈ આનો ફાયદો જોરદાર થઈ ગયો, ચકલા બેસતા જ નથી જો આનોથી, એટલે એક ટેન્શન તો ગયું. અને સવારના ભાઈ લગભગ છે ને ચકલા આમ ઉપરથી ઉડીને જોઈને વૈયા જાય એવું થાય છે. અને કલોંજી આપણી ઉગી ગઈ છે, વાંધો નથી, અને ઉગી ગઈ સારી એવી ઘાટી. કાંધાનું કામ અહીંયાનું હતું કાંધું એ પૂરું થઈ ગયું છે, વાં હતું એ પૂરું થઈ ગયું, કામ થઈ ગયું છે ક્લિયર અહીંયા બધે. ને ઓલા ભાગમાં આપણે જો બે પાણી પાઈ દીધા, આ ભાગને આજ પાઈ દીધો. એક એક દિવસને હજી ગાળે હતું ને બધું પાઈ દીધું કમ્પ્લીટ હાવ. અને કલોંજી એ ભારી સારી સારી ઉગી ગઈ છે. હા ભાઈ એને લેવલ કરવાની આપણે આગળ વિડીયોમાં વાત કરી હતી ને કરવું, કેમ કે જો આમાં ક્યારો પાછો ક્યારો પૂગવા આવ્યો ને તો એ જ પાણી ભર્યું છે, એટલે લેવલ કરવાનું લેજર લેવલથી કરવાનું છે. કાલે ભાઈ ઓલો ઉમાં છે ને થોડુંક ધારવાળું થોડુંક આસી જમીન છે ને એમાં ત્રીજું પાણી પાછું પાઈ દેવાનું છે. અને ઉમાં ત્રીજું પછી આની પાછળ છે તો ત્રીજું પાણીમાં પાવું જોઈએ, કેમ કે થોડુંક ધાર વધારે ઢાળવાળું છે. અને બાકી બન્યા રહેજો વિડીયોમાં કન્ટિન્યુ. થોડુંક ધોરિયો ભરાઈ જાય અહીંયા, કેમ કે અહીંયા થોડુંક ઊંચું છે. લેજર લેવલ મરવી દઈને એટલે કમ્પ્લીટ થઈ જાય ધોરિયાનું, અને થોડુંક ઢાર થઈ જાય એટલે વાંધો ના આવે. બાકી બન્યા રહેજો વિડીયોમાં કન્ટિન્યુ. પાણીનું કામ પૂરું થઈ ગયું. હા દી આથમી ગયો ને આ બે ખેતરોનું ભાઈ કાંધું, કાંધાની માંડવી ટોલી ભરાણી એક આખી. ગીરનાર ચારનું ભાઈ કાંધું છે આ, એક ટોલી આખી ભરાણી છે. જો દી આથમી ગયો ને પાણીનું કામ પૂરું થઈ ગયું, મોટર બંધ કરવાની છે અને ટ્રેક્ટર લઈને જવાનું છે. આ બે ખેતરનું છે, એક આ ખેતરનું, એ ઓલો ઢીગલો દેખાય એ ખેતરનું, ટોટલ 45 વીઘાનું કાંધાની માંડવી છે આ. આને હલરમાં નાખીને ચોખ્ખી કરી દઉં. બસ બાકી આજના વિડીયોમાં આટલું. વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને, ને સબસ્ક્રાઈબ જરૂર કરજો હો ભાઈ. વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય મુરલીધર, જય વછરાજ.